હેલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ આજે ભજનમાં અને હેમંત ચૌહાણ આવવાના છે, તો એના ભજન સાંભળશું ને મંદિરે દર્શન કરી તમને દર્શન કરાવી. તો હાલો આપણે ત્યાં જઈએ.
આપને ખૂબ ખૂબ ધન્યવાદ અહીંયા દાસી જીવણની મઢીએ પધારવા બદલ આપને.
તૈયારી કરે છે બધી. ભજન સારા ગાય છે, તો આગળ આગળ વીડિયો જોતા રહેજો, મજા આવશે તમને.
ખમા ખમા મારા ભીમાબાઈના લાલ, ક્રાંતિ કેવી જગાવી. જય હો. અનાથ અબલાને નહોતો આધાર, અનાથ અબલાને નહોતો આધાર. બંધારણ ઘડી બાબે બનાવી હકદાર, બનાવી હકદાર. જય હો. અન્ય કાજે આયખું અર્પણ કર્યું. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે. એમનો અને મારો નાતો લગભગ 40 વર્ષનો છે. મારી કરતાંય મારા પિતાજીના તો મિત્ર, અને અમે હારે રહેતા બાજુ બાજુમાં, એટલે બહુ મળવાનું થતું અને બહુ સુંદર ભજનો ગાય. ઘણા દિવસ પછી, કેટલા વર્ષો પછી મને યાદ કર્યો અને રઘુભાઈ ને બાપા બે ઘરે આવ્યા અને મને કે હેમંતભાઈ, આપણે ભજન કરવાના છે. મેં કીધું બાપા આવીશ હું ચોક્કસ. પાકું થઈ ગયું અને મારી તબિયત બગડી, એટલે ભજનમાં કોઈ કાળે આવીને ગાઈ શકાય એ પોઝિશન જ નહોતી. એટલે 5-6 પ્રોગ્રામ લેવાઈ ગયેલા, એ બધાને ફોન કર્યા મેં.
તો કોઈએ કીધું કે ભાઈ હવે અમે શું કરીએ? મેં કીધું તો અમારા નાના ભાઈને મોકલી દઉં અને તમારો એક પ્રોગ્રામ હું કરી દઈશ. તો કે ભલે. એવી રીતે બીજાને કર્યું, ત્રીજાને કીધું. ધોળા બાપાને મેં ફોન કર્યો કે બાપા શું થશે? અરે મારા વાલા, તમે હાજર થઈ જાઓ તો ફરીવાર ભજન કરીશું, કે આપણે કેન્સલ કરી નાખી. કોઈએ બીજે બધે મારી હારે માંગણી કરી કે ભાઈ હવે તો શું કરશું, કે હવે પ્રોગ્રામ કેન્સલ ન થાય. પણ મેં કીધું હું દવાખાનામાં દાખલ છું, શું કરશું? તો કે તો પછી તમારા ભાઈને મોકલો અને એવું લાગે તો પછી ફરીવાર એકવાર મફત ભજન ગાઈ દેજો. મેં કીધું કરી દઈશ. પણ આ ધોળા બાપા એક જ એવા હતા કે એણે મને કીધું કાંઈ વાંધો નહીં બાપા, કે તારીખ ફેરવી નાખી આપણે. અને એની તારીખ મને મારી તારીખ પ્રમાણે અમે પાછા ફરીવાર, એમની ઈચ્છા હતી ને મારી તો ખૂબ ઈચ્છા હતી, એટલે મારી તબિયત સારી થઈ ગઈ. એટલે ધોળા બાપાને અહીંયા મારે દર્શન કરવા તો એમાંય આવવાનું હતું અને આ પ્રોગ્રામ ગોઠવાઈ ગયો. સુંદર મજાનું મંદિર બનાવ્યું છે અને ધોળા બાપાએ કોઈ આ ફાળા માટે પ્રોગ્રામ નથી કર્યો. મને ચોખ્ખું કીધું હતું કે આપણે એક નયો પૈસો ઉઘરાવવાનો નથી, પણ આપણે આપણી ફરજ બજાવીને જે કંઈ અહીંયા થશે ને એ બધું એક કામમાં વાપરવાના છે. એટલે આજથી 1 લાખથી માંડીને કરોડ સુધી જો આવશે ને તોય અમારે એક નયો પૈસો આમાંથી નથી લેવાનો. એ ધોળા બાપાને અત્યારથી જ કહી દઉં. અમે ત્યારે વાત કરી હતી કે બાપા અમે તમારી અમારી ચિંતા ન કરતા, તમે લાઇટ મંડપ ડેકોરેશન જેમાં નાખવા એ કરજો, પણ અમારી ચિંતા ન કરતા, અમે આવી જાઉં. એટલે એમને અહીંયા ધરપત હતી, એમની ભાવના હતી અને અત્યારે એમની લાગણીને વશ થઈને આમ જુઓ આટલા બધા સંતો આ એક સાથે બોલાવવા એ તો કોક સંતનું કામ છે, બાકી એકાદ સંતય ન આવે. આ જુઓ મહામંડલેશ્વર આપણા સામદા બાપુ બીજા સંતો મહંતો આ બધા આવ્યા છે. આ બધા સંતો મહાસંતો આ બધા એક ભાવનાથી આવ્યા છે. અને દાસી જીવન સાહેબનું અહીંયા જે મંદિર, રૈદાસ બાપાનું, રામાપીરનું, આ ખૂબ જ ધામ બની જાય. અને ધોળા બાપા છે ને એક સંત તરીકે હું તો સંત જ જોઉં છું, કારણ કે અહીંયા કાંઈ અહીંયા ડ્રેસની કે કાંઈ એવાની જરૂર નથી. એ પાટલું બુસ્કોટમાં એવા જ, એ સંત તો સંત જ હોય, એમાં બહારથી શું હોય? જીવન બાપાની તો આપણે તો કલ્પના કરીએ કે પાઘડી બાંધતા હતા અને કેડિયું પહેરતા હતા, બાકી તો અંદરનો આત્મા હતો એ સંતનો હતો. એવી રીતે ધોળા બાપા એક સંત આત્મા છે અને એને લઈને આપણે હવ બધા પધાર્યા છીએ. તો અહીંથી દાસી જીવન સાહેબનો એક જોરદાર રાઉન્ડ કરું છું અને બધા વરસજો. અને અહીંથી તમામ પૈસા અમારે બધા બાપાના ચરણોમાં મંદિરમાં અમારે અર્પણ કરી અને જવાનું છે.
દાસી જીવો એ ભાંગી ભ્રાત્યો, ભીમ સાહેબે દીધી દાત્યું, મેરે રામા એ દાસી જીવો ભાંગી ભ્રાત્યો, ભીમ સાહેબે દીધી દાત્યું, જાવો ગિરધાર. જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, નેક ટેક મેરે ના, નેક ટેક મેરે ના. જોધા પ્રતાપે હો ભણે ભવાની દાસ, નેક ટેક મેરે ના, નેક ટેક મેરે ના. ગુરુ ગમ વિના બાત કેસી, સત સાહેબ વિના બાત કેસે, કોઈ મિલે આપણા દેશે, એ કોઈ મિલે સંત ઉપદેશી.
ધન ગુરુ દાતા મેરા, ધન ગુરુ દેવા, ગુરુજીએ શબ્દ સુણાવ્યા. ગુરુજીનો મહિમા એ પલ પલ વખાણું, ગુરુજીનો મહિમા જોને પલ પલ વખાણું, પ્રાચટ સઘળા મારા જાવે. ધન ગુરુ દાતાર મેરા, ધન ગુરુ દેવા, ગુરુજીએ શબ્દ સુણાવ્યા.
આવી ગયા છો, હવે જાય છે. ભજન સાંભળી લીધા હેમંત ચૌહાણના.